કેળવણીના પ્રકારો. કેળવણીના મુખ્ય છ પ્રકાર છે. સૌથી પહેલાં આવશે ઔપચારિક કેળવણી. ઔપચારિક કેળવણી એટલે શું? તો કે તમે જે શાળામાં અભ્યાસ કરો છો, એટલે કે કોઈ ચોક્કસ સ્થળે ચોક્કસ સમયે, તમે ચોક્કસ સમયે શાળાનો જે સમય હોય એમાં તમે અભ્યાસ કરો છો, અથવા તમે કોઈ કોલેજમાં અભ્યાસ કરો છો જેમાં શું હોય, પાઠ્યપુસ્તક હોય, ચોક્કસ સિલેબસ હોય, તો એને શું કહેવાય? ઔપચારિક કેળવણી, બરાબર? એ બધું નિશ્ચિત હોય, ચોક્કસ હોય, સ્થળ, સમય, પાઠ્યપુસ્તક, સિલેબસ, એ બધું એને ઔપચારિક કેળવણી કહેવાય. ત્યાર પછી અનૌપચારિક કેળવણી એટલે શું? તો કે તમે ઘરે જે બધું વાતાવરણમાંથી, ઘરના વાતાવરણમાંથી, ઘરના સભ્યોમાંથી, કોઈ પ્રસંગોમાંથી જે શીખવા મળે છે એ બધું અનૌપચારિક કેળવણી છે, બરાબર? એમાં ચોક્કસ અભ્યાસક્રમ કે પાઠ્યપુસ્તક એવું નથી હોતું. આપણા જીવનમાંથી આપણને જે શીખવા મળે છે એ અનૌપચારિક કેળવણી. ત્યાર પછી અવૈધિક કેળવણી એટલે શું? તો કે જે લોકો ઔપચારિક કેળવણી નથી મેળવી શકતા એ લોકો અવૈધિક કેળવણી મેળવી શકે. જેમ કે તમે ઘરે બેઠા રેડિયો, ટેલિવિઝનમાંથી જે બધું શીખવા મળે છે, બરાબર, એ બધી અવૈધિક કેળવણી છે. એમાં કોઈ અભ્યાસક્રમ કે કોઈ ચોક્કસ સ્થળ કે એવું નથી હોતું. જેમ કે તમે ખાનગી શાળામાં કે એમ અભ્યાસ કરતા હો તો તમે બોર્ડ કે યુનિવર્સિટીની પરીક્ષા પણ આપી શકો, તો એને કહેવાય અવૈધિક કેળવણી. હવે ત્યાર પછી વાત છે આજીવન કેળવણી. આજીવન કેળવણી એટલે શું? તો કે જન્મથી લઈને મૃત્યુ સુધી જે કંઈ પણ આપણને શીખવા મળે છે એમાં ઔપચારિક પણ આવી જાય, શાળા કોલેજનો અભ્યાસ પણ આવી જાય, પછી જીવનમાંથી શીખવા મળે છે અનૌપચારિક પણ આવી જાય અને અવૈધિક પણ આવી જાય, તો એને શું કહેવાય? આજીવન કેળવણી, બરાબર? ત્યાર પછી આવે છે નિરંતર શિક્ષણ. તો કે અમેરિકામાં પ્રૌઢોને જે શિક્ષણ આપવામાં આવે છે ને એને કહેવાય નિરંતર શિક્ષણ પદ્ધતિ. પછી દૂરવર્તી શિક્ષણ, આ તમને બધાને ખ્યાલ જ હશે. દૂરવર્તી એટલે શું? તો કે ઓપન યુનિવર્સિટી, જે તમે બધા કહો છો કે જેનો અભ્યાસ તમે ઘરે બેઠા, તમારે ક્યાંય જવાની જરૂર નથી, બરાબર? એનો અભ્યાસ છે તમે ઘરે બેઠા કરી શકો. ભારતમાં ટોટલ પંદર જેટલી ઓપન યુનિવર્સિટી છે, જેમ કે ઇગ્નુ, તમે નામ સાંભળ્યું હશે, પછી બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. એમાં શું? તો કે એક્સટર્નલ તમે અભ્યાસક્રમ કરવો હોય એટલે કે ઘરે બેઠા, તો એ દૂરવર્તી શિક્ષણ તરીકે ઓળખાય છે. તો આ ટોટલ કેળવણીના છ પ્રકારો છે જે ઘણી બધી વખત ટેટ ટાટની એક્ઝામમાં પૂછાય છે. યાદ રાખી લેજો અથવા તો સ્ક્રીનશોટ લઈ લેજો. Thank you.